એક સમય એવો હતો જ્યારે સફળ બિઝનેસમેન બનવું એ મારા જીવનનું એકમાત્ર લક્ષ્ય હતું. એક દિવસ મને સમજાયું કે હું સમુદાયનો ઋણી છું અને મારે જે દેવું છે તે પાછું આપવાનો આ સમય છે. આ અનુભૂતિ સાથે મેં સમુદાયના કલ્યાણ માટે કામ કરવાનું શરૂ કર્યું. એ સમય હતો જ્યારે મારી પત્ની શ્રીમતી ચંપાબેને સમાજના જરૂરિયાતમંદ અને ઘરવિહોણા બાળકો માટે કંઈક કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. હું સાચી દિશાની શોધમાં હતો. તેણીએ તેમની દ્રષ્ટિથી મને માર્ગદર્શન આપ્યું અને અમે વાત્સલ્યધામની રચના કરી. મારા તમામ ભાઈઓના સહકારથી 25મી મે 2005ના રોજ વાત્સલ્યધામને અસ્તિત્વ મળ્યું. મારી પત્નીની ઈચ્છાએ વાસ્તવિકતાનું સ્વરૂપ લીધું. વાત્સલ્યધામ એ અનાથાશ્રમ નથી. આ એક એવું મંદિર છે જ્યાં મારા અને તમારા જેવા લોકો સમાજમાં યોગદાન આપી શકે અને શાશ્વત સુખ પ્રાપ્ત કરી શકે. અમે માત્ર વાત્સલ્યધામમાં આવનાર બાળકોને ઉછેરતા નથી, પરંતુ અમે તેમને વધુ સારા માનવી અને ભવિષ્યના જવાબદાર મશાલધારક બનાવીએ છીએ. આ ઉમદા કારણ મને અપાર સંતોષ આપે છે.